નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. સિહોર નગરપાલિકા, સિહોર, જિલ્લો ભાવનગર, કરાર આધારિત મ્યુનિસિપલ એન્જિનિયરની ભરતી માટેની સુધારા જાહેરાત આપવામાં આવેલી છે. સિહોર નગરપાલિકા દ્વારા નીચે જણાવ્યા મુજબ કરાર આધારિત મ્યુનિસિપલ એન્જિનિયરની જગ્યા સરકારશ્રીના ધારાધોરણ મુજબ તદ્દન હંગામી ધોરણે ભરવાની થતી હોય, જગ્યા ઉપર નિમણૂક માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યા સુધીમાં અરજી તથા ડોક્યુમેન્ટ શરતોમાં જણાવ્યા મુજબ સિહોર નગરપાલિકા ખાતે રજિસ્ટર એડી સ્પીડ પોસ્ટમાં પહોંચતા કરવાના રહેશે. નોંધ: કવર ઉપર મ્યુની મ્યુનિસિપલ ઇન્જિનિયરની પોસ્ટ માટે એમ દર્શાવવું તથા નામ, સરનામું, મોબાઈલ નંબરનો સ્પષ્ટ અને ફરજિયાત ઉલ્લેખ કરવાનો રહેશે. નિમણૂકની જગ્યા તો મ્યુનિસિપલ એન્જિનિયર, જગ્યા છે એક. નિમણૂકનો પ્રકાર તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત. માસિક વેતનની જો વાત કરીએ તો ફિક્સ રૂપિયા સોળ હજાર પાંચસો આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાત બી બીટેક સિવિલ. શરતોની વાત કરીએ તો શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણના આ ઠરાવ પ્રમાણે શરતો આપવામાં આવેલી છે. નામ, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રો વગેરે અરજી સાથે સપ્રમાણિત કરી રજૂ કરવાના રહેશે. ઉંમર, લાયકાત અને અન્ય વિગતોને આધારે માન્ય થયેલા ઉમેદવારોનું જ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ઉપરોક્ત જગ્યા માટે વયમર્યાદા તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ અઢાર વર્ષથી ઓછી કે છત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. સરકારશ્રીની પ્રવર્તમાન માર્ગદર્શિકા મુજબ છૂટછાટ મળવાપાત્ર રહેશે. માસિક અગિયાર માસના કરાર આધારિત સોળ હજાર પાંચસોના ફિક્સ પગાર આધારે નિમણૂક આપવામાં આવશે. કરાર પૂર્ણ થયેલા રાજ્ય સરકારશ્રીની સૂચના મળે તો જ નિયમોનુસાર બીજા અગિયાર માસ માટે કરાર કરવામાં આવશે. સરકારશ્રી દ્વારા કાયમી મ્યુનિસિપલ એન્જિનિયરની નિમણૂક થયેલા કરાર તાત્કાલિક અસરમાં રદ કરવામાં આવશે. નિમણૂક બાબતનો અબાધિત અધિકાર પસંદગી સમિતિનો રહેશે. Parakramsinh T Makwana, Chief Officer, Sihor નગરપાલિકા. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.